નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર આપણે ધોરણ દસ યામ ભૂમિતિ પાઠની અંદર ઉદાહરણ બેની ચર્ચા કરવાના છીએ. તો ઉદાહરણ બેમાં આપણને આપેલું છે કે બિંદુઓ એ એક સાત, બી ચાર બે, સી માઇનસ એક માઇનસ એક અને ડી માઇનસ ચાર ચાર એક ચોરસના શિરોબિંદુઓ છે તેમ દર્શાવો. હવે જો આપણે જે છે ચોરસની વાત કરવામાં આવે તો ચોરસની અંદર ચારે બાજુ જે છે એ બી, બીસી, સીડી અને ડીએ જે છે એ સમાન મળે. એટલે આપણે જે છે આવું સાબિત કરવું પડશે કે એ બીનું જે અંતર છે, બીસીનું અંતર છે, સીડી અને ડીએ આ બધા જ અંતરો સમાન છે. તો ચારે ચાર બાજુ સરખી છે. હવે ચાર બાજુ તો સમબાજુ ચતુષ્કોણમાં પણ સમાન હોય, તો આ ચોરસ છે કે સમબાજુ એ શેના પરથી નક્કી થશે? તો બે વિકર્ણ પણ આપણે શોધવા પડશે. જો વિકર્ણની લંબાઈ જે છે એટલે કે એસી અને બીડીની લંબાઈ પણ જો સમાન આવે તો આ ચતુષ્કોણ જે છે એ ચોરસ છે. જો વિકર્ણની લંબાઈ જે છે એ અલગ અલગ આવે તો એ ચોરસ ન હોય, પરંતુ સમબાજુ ચતુષ્કોણ હોય. તો હવે આપણે જે છે ચારે ચાર માપ અને બે વિકર્ણો જે છે એની લંબાઈ આપણે શોધી લઈએ. હવે સૌથી પહેલાં જે છે આપણે એબીની વાત કરીએ તો અહીંયા હવે હું સૂત્ર લખતો નથી, આપણે ડાયરેક્ટ જ કિંમત મૂકી દઈએ છીએ. એક્સ ટુ માઇનસ એક્સ વનનો સ્ક્વેર એટલે કે ચાર માઇનસ એકનો સ્ક્વેર પ્લસ બે માઇનસ સાતનો સ્ક્વેર. તો ચારમાંથી એક જશે એટલે ત્રણનો વર્ગ થશે, બેમાંથી સાત જશે એટલે માઇનસ પાંચનો વર્ગ થશે. તો ત્રણનો વર્ગ થશે નવ અને પાંચનો વર્ગ થશે પચીસ. તો પચીસ અને નવ એટલે કે રૂટ ચોત્રીસ મળે છે એ બી. ત્યાર પછી હવે આપણે જો બીસીની વાત કરવામાં આવે તો માઇનસ એક માઇનસ ચાર એનો વર્ગ થશે અને માઇનસ એક માઇનસ બે એનો વર્ગ થશે. તો માઇનસ એક અને માઇનસ ચાર એટલે કે માઇનસ પાંચનો વર્ગ પ્લસ માઇનસ એક અને માઇનસ બે એટલે કે માઇનસ ત્રણનો વર્ગ. તો માઇનસ પાંચનો વર્ગ પણ પ્લસ પચીસ થશે અને માઇનસ ત્રણ જે છે એનો વર્ગ પણ પ્લસ નવ થશે, એટલે કે રૂટ ચોત્રીસ આવે છે. તો બીજી બાજુ પણ જે છે એ સમાન જ મળે છે, રૂટ ચોત્રીસ. ત્યાર પછી જે છે સીડીની વાત કરવામાં આવે તો સીડી માટે જે છે માઇનસ ચાર માઇનસ નિયમના અને માઇનસ એકનો સ્ક્વેર પ્લસ ચાર માઇનસ માઇનસ એકનો સ્ક્વેર.
બરાબરના બરાબર માઇનસ ચાર માઇનસ માઇનસ પ્લસ એક થઈ જશે, ત્યાર પછી ચાર માઇનસ માઇનસ પ્લસ એકનો વર્ગ થશે. તો માઇનસ ચાર અને પ્લસ એક એટલે કે માઇનસ ત્રણનો સ્ક્વેર, ત્યારબાદ ચાર અને એક એટલે કે પાંચનો સ્ક્વેર, તો માઇનસ ત્રણનો વર્ગ પણ પ્લસ નવ થશે, પાંચનો વર્ગ થશે પચીસ, તો પચીસ અને નવ એટલે કે ચોત્રીસ. તો ત્રીજી બાજુ પણ સમાન જ મળે છે. ત્યાર પછી આપણે જે છે ડીએ અથવા તો એડી લખો તો પણ ચાલે, તો એ શોધી લઈએ. તો માઇનસ ચાર માઇનસ એક પ્લસ ચાર માઇનસ સાત, તો માઇનસ પાંચનો સ્ક્વેર પ્લસ માઇનસ ત્રણનો વર્ગ, તો પાંચનો વર્ગ થશે પચીસ અને માઇનસ ત્રણનો વર્ગ થઈ જશે નવ, એટલે એ પણ આવે છે રૂટ ચોત્રીસ. તો અહીંયા ચારે ચાર બાજુ જે છે એ સમાન આવી ગઈ છે, એટલે કે આ કાં તો જે છે એ ચોરસ હશે અથવા તો સમબાજુ ચતુષ્કોણ. હવે આપણે જે છે એના વિકર્ણો શોધી લઈએ. તો સૌથી પહેલાં જે છે એસીની વાત કરીએ આપણે, તો એસી માટે જે છે માઇનસ એક માઇનસ એકનો સ્ક્વેર પ્લસ માઇનસ એક માઇનસ સાતનો વર્ગ, તો માઇનસ એક અને માઇનસ એક એટલે કે માઇનસ બેનો વર્ગ થશે. ત્યારબાદ માઇનસ એક અને માઇનસ સાત એટલે કે માઇનસ આઠનો વર્ગ, તો માઇનસ બેનો વર્ગ ચાર થશે અને માઇનસ આઠનો વર્ગ ચોસઠ થશે, તો ચોસઠ અને ચાર એટલે કે અડસઠ મળશે. ત્યાર પછી બીડીની વાત કરવામાં આવે બીજા વિકર્ણની, તો માઇનસ ચાર અને માઇનસ ચારનો સ્ક્વેર પ્લસ ચાર અને માઇનસ બે, તો માઇનસ ચાર અને માઇનસ ચાર એટલે કે માઇનસ આઠનો વર્ગ થશે અને ચારમાંથી બે જશે તો બેનો વર્ગ, આઠનો વર્ગ જે છે એ ચોસઠ થશે અને બેનો વર્ગ ચાર થશે, તો બીજો વિકર્ણ પણ જે છે એ અડસઠ જ આવે છે રૂટ. તો અહીં જે છે ચારે ચાર જે છે એ બાજુ પણ સમાન છે અને બે જે છે એ વિકર્ણો પણ સમાન છે. તો તેથી અહીં એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ તથા વિકર્ણો એસી બરાબર બીડી છે. તેથી આપેલ બિંદુઓ ચોરસ બનાવે છે. તો ચોરસની રચના જે છે એ કરે છે. તો બહુ જ સરળ એવો દાખલો હતો અને મને આશા છે કે તમને સમજાઈ ગયું હશે. તો ફરી પાછા મળશું એક નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે. તો thank you, thank you very much.